નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરી રાજકોટ અગ્નિકાંડના અપડેટને લઈને. તો રાજકોટ અગ્નિકાંડમાં પુરવઠા તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગેમ ઝોનમાં રાખેલા પેટ્રોલિયમ જથ્થા અંગે પુરવઠા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. પેટ્રોલ ડીઝલનો જથ્થો ક્યાંથી આવ્યો? 72 કલાક પૂર્ણ થયા છે ત્યારે આ સમગ્ર વિગતો જાણવામાં તંત્રની નિષ્ફળતા સામે આવી છે. પુરવઠા વિભાગ આવશ્યક ચીજવસ્તુ ધારા હેઠળ ક્યારે કાર્યવાહી કરશે તે સૌથી મોટો પ્રશ્ન છે. તો પેટ્રોલ ડીઝલનો જથ્થો ક્યાંથી આવ્યો તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે અને જો ત્યાં પેટ્રોલ ડીઝલનો જથ્થો હતો તો કોઈ સેફ જગ્યાએ કેમ નહોતો મૂકવામાં આવ્યો? એવી જગ્યાએ મુકાયો કે જ્યાં કોઈ પણ હોનારત થાય તો આ જથ્થો સૌથી જોખમી સાબિતરૂપ થઈ શકે. અનેક સવાલ ઉઠી રહ્યા છે. 72 કલાક બાદ પણ પેટ્રોલનો જથ્થો ક્યાંથી આવ્યો તેના વિશે તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. પુરવઠા વિભાગ આવશ્યક ચીજવસ્તુ ધારા હેઠળ ક્યારે કાર્યવાહી કરશે તેને લઈને અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. તો 28 લોકોના મોત આ ગોજારી દુર્ઘટનામાં થયા હતા. 28 લોકોને ભરખી ગયો છે આ game zone, TRP game zone, જેમાં 28 લોકો મોતને ભેટ્યા હતા. ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, અપડેટ મળી રહ્યા છે, શું છે વિગત?
જણાવી દઉં કે ગેમ ઝોનમાં 28 લોકોના મૃત્યુ થયા છે અને તેમાં માત્ર 12 જેટલા બાળકો છે. તે તો જે 12 જેટલા તો માત્ર બાળકો છે, એટલે ચોક્કસપણે જોવા જઈએ તો આ ઘટના બાદ તંત્રની ક્યાંક ને ક્યાંક ઘોર બેદરકારી છે તે પ્રકાશમાં આવી છે, કારણ કે નિર્દોષ લોકોના મોતને આજે જે દુર્ઘટનામાં 72 કલાક થયા છે ત્યારે આ દુર્ઘટનામાં પેટ્રોલ અને ડીઝલનો જથ્થો ક્યાં આવ્યો તે જે પુરવઠા વિભાગ જે જાણવા માટે જે નિષ્ફળ ગયું છે. સૌથી મોટો સવાલ અહીં એ થઈ રહ્યો છે કે પેટ્રોલનો જથ્થો આવ્યો ક્યાંથી, કારણ કે જ્યારે પેટ્રોલ પંપે પેટ્રોલ લેવા જે જવાનું થતું હોય છે ત્યારે તે માત્ર જે છૂટક પેટ્રોલ આપવાની ચોક્કસ મનાઈ ફરવામાં આવી છે પુરવઠા વિભાગ દ્વારા. ત્યારે આજે પેટ્રોલ અને ડીઝલનો જથ્થો જ્યાં ટીઆરપી ગેમ ઝોન કે જ્યાં જે ઘટના બની ત્યાં કઈ રીતના આવ્યો અને ત્યાં જ જે વેલ્ડિંગ કરનાર જે શખ્સે વેલ્ડિંગ કર્યું અને તણખું ઓગ્યું અને તેમાં આટલા જીવ છે તે હોમાઈ ગયા. એટલે ચોક્કસપણે હજુ પણ પુરવઠા તંત્ર છે તે જે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. જી,
જી લકી, એવું લાગી રહ્યું છે કે પુરવઠા વિભાગ આને લઈને કોઈ કડક કાર્યવાહી કરશે, કારણ કે હજુ સુધી તો કોઈ કાર્યવાહી થઈ નથી.
અત્યાર સુધી કોઈ પણ પ્રકારની પુરવઠા વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં નથી આવી. પુરવઠા વિભાગના એક પણ અધિકારી મીડિયા સમક્ષ સામે નથી આવ્યા, એક પણ અધિકારીનું નિવેદન છે તે પ્રકાશમાં નથી આવ્યું. ત્યારે પુરવઠા વિભાગ શું કરશે તેના ઉપર સૌ કોઈની નજર છે, કારણ કે જ્યારે અવારનવાર જે પેટ્રોલ પંપમાં જે પેટ્રોલથી જે બનાવ બનતા હોય છે ત્યારે આવડો મોટો જથ્થો સામાન્ય તમે બોટલમાં લેવા જાઓ પેટ્રોલ પંપે કોઈના બાઇકમાં ખાલી થઈ ગયું તોય પેટ્રોલ પંપના ચાલકો છે તે ના પાડતા હોય છે. ત્યારે આ જે પેટ્રોલનો જથ્થો ક્યાંથી આવ્યો અને શું આ આવ્યો તો પેટ્રોલ પંપથી આવ્યો કે ક્યાંથી આવ્યો તે પણ એક મોટો સવાલ અહીં થઈ રહ્યો છે. જી.
જી, આભાર લકી, સમગ્ર માહિતી આપવા માટે.